Hello everyone, my name is Monik. તો ફરી એકવાર લઈને આવ્યો છું મસ્ત મજાનો એવો ટોપિક, જેનું નામ છે કે વર્ગમૂળમાં 5 એને સંખ્યા રેખા ઉપર કઈ રીતે દર્શાવવું. આગળ આપણે વિડીયો મૂક્યો હોય એમાં છે કે વર્ગમૂળમાં 2 અને વર્ગમૂળમાં 3 એને સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું આપણે બતાવી દીધું છે. તો હવે આપણે આવશે કે વર્ગમૂળમાં 5 એને સંખ્યા રેખા ઉપર કઈ રીતે દર્શાવવું. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. તો ચલો, મેં અહીંયા પહેલેથી સંખ્યા રેખા અહીંયા દોરી દીધી છે. તો સંખ્યા રેખામાં શું હોય કે 0, 1, 2, 3 આવી રીતનું હોય. તો એમાં ધારો કે આ 0, આ 1, 2, 3, તો આટલો તે 0થી 1 ને એને કહેવાય એક એકમ, એને કહેવાય એક એકમ. જે મેં અહીંયા નક્કી કરી દીધા છે 3 સેમી. જી, એક એકમને મેં કેટલા કીધા છે? 3 સેમી નક્કી કરી દીધા. ચલો હવે અહીંયા હું લખી દઉં સ્ટાર્ટિંગમાં, ગમે તે જગ્યાએ પહેલાં 0 લખી દઉં. ચલો મેં 0 અહીંયા નક્કી કર્યા. હવે એક એકમ બરાબર 3 સેમી લખ્યા છે. તમે 4 સેમી લઈ શકો, 5 સેમી લઈ શકો, ગમે તેટલા સેમી લઈ શકો, બરાબર. તો એ પ્રમાણે તમારી આકૃતિ મોટી થશે. મેં એક એકમ બરાબર 3 સેમી લખ્યા. તો ચલો હવે 3 સેમીએ એક એકમ દોરીએ. ચલો આ 3 સેમીએ બીજો એક એકમ થયો, આ 1, પાછો 3 સેમીએ 2, અહીંયા 2, અહીંયા પાછું 3. આટલે સુધી મેં કર્યું, બરાબર. તમે અહીંયા 3ની જગ્યાએ 4, 5 ગમે તેટલા સેમી લઈ શકો, તો એ પ્રમાણે આકૃતિ મોટી થશે. ઓકે, ચલો તો હવે આપણે વર્ગમૂળમાં 5ને સંખ્યારેખા પર દર્શાવવું હોય તો સૌથી પહેલાં વર્ગમૂળમાં 5 એને લખી દેવાના. હવે શું કરવાનું, એની સામે બીજું વર્ગમૂળ કરી દેવાનું. હવે 5, 5 એટલે શું થાય? 4 વત્તા 1 5 કહેવાય. તો અહીંયા હું લખીશ 4 વત્તા 1 એટલે કે 5, બરાબર. આવું કેમ કરવાનું? કારણ કે આનાથી આપણને ખબર પડશે કે કયો એકમ મળશે, કેટલા એકમ નીચે લખવા અને કેટલા એકમ ઊભા લખવા, એ આપણને ધીરે ધીરે ખ્યાલ આવશે. ચલો, જેમ આગળ હતું વર્ગમૂળમાં 2, તો એમાં 2 એટલે કેટલા થતા હતા? 1 વત્તા 1 આ રીતે લખતા હતા. 3 હતા તો 2 વત્તા 1 આ રીતે લખ્યા. તો અહીંયા વર્ગમૂળમાં 5 છે તો 4 વત્તા 1 લખ્યા. રેડી? હવે બીજું સ્ટેપ શું કરવાનું? અહીંયા 4, તો એવું આપણે જોવાનું કે કોનો વર્ગ 4 થાય. તો ખબર જ છે કે 2નો વર્ગ કેટલો થાય? 4. તો 2નો વર્ગ 4. અહીંયા એવું કરવાનું 1, તો કોનો વર્ગ 1 થાય?
તો એકનો વર્ગ કેટલો થાય? 1. આટલું કરી દીધું. હવે શું કરવાનું? આ બે જે છે ને એ આપણા નીચે ભાગમાં એકમ, બે એકમ કેટલા થયા? બે એકમ, નીચેના ભાગના એકમ, એટલે આને એકમ કહી દો, બે એકમ. અને આ એક એ એકમ જ છે, પણ ક્યાં દોરવાના? એ ઊભા દોરવાના થશે. આ જે પહેલાં આવે ને એને નીચે કરવાના, આ બીજા એક આવે એને ઊભા કરવાના, બરોબર? તો જ આપણને વર્ગમૂળમાં 5ની આપણને સંખ્યા રેખા ઉપર મળશે. ચલો, આ બે એટલે બે એકમ એટલે કેટલા થાય? આટલો એક એકમ કહેવાય, આટલો કેટલો કહેવાય? એક એકમ. આ બીજો એક એકમ, એટલે આ કેટલા થયા? બે એકમ. 0થી 2 આટલા કેટલા થયા? બે એકમ. તો એને તો અહીંયા દોરેલા જ છે અહીંયા. ઓકે, હવે આ બીજા એક આવે ને એને ઊભા દોરવાના, 90 અંશના ખૂણે દોરવાના, 90 અંશના ખૂણે દોરવાના. અને એક એકમ એટલે કેટલા આવ્યા? 3 સેમી. કેટલા આવ્યા? 3 સેમી. તો આપણે ફૂટપટ્ટીમાં 3 સેમી દોરવાના ઊભા. ચલો, આ 1, 2 અને 3. ચલો, આ દોર્યા ઊભા. આટલા બે થયા, આટલા એક, એટલે આટલેથી આટલું જે થયું ને આપણું એ થયું બે એકમ, બરોબર? અને આયરું થયું તમારું એક. આ બે એકમ, આ એક એકમ, અને એક એકમ એટલે 3 સેમી, અને આ બે એકમ એટલે જો આ 3 સેમી અને આ 3 સેમી એટલે 6 સેમી થઈ ગયા. આ બે એકમ અને આ એક એકમ. હવે આયરો પોઈન્ટ અને આ પોઈન્ટ, આ બંનેને જોઈન્ટ કરી લેવાના. ચલો, આટલે જોઈન્ટ કરી લીધું. હવે આ 1, 2 અને 3, આ ત્રણેય જગ્યાએ એક એક નામ આપી દો. ચલો, આ પોઈન્ટને હું નામ આપી દઉં એ, આ પોઈન્ટને હું નામ આપી દઉં બી, અને આ પોઈન્ટને હું નામ આપી દઉં સી. તો આટલું બે, આટલું એક, તો આટલું વર્ગમૂળમાં 5 મળશે, વર્ગમૂળમાં 5 મળશે. હવે આ વર્ગમૂળમાં 5 કઈ રીતે મળ્યું? તે પાયથાગોરસના સિદ્ધાંત પ્રમાણે, પાયથાગોરસનો પ્રમેય એના ઉપરથી આપણને મળ્યું, જે આપણે અહીંયા જોઈએ. ચલો, એ બી એટલે અહીંયા એ બી, એ બી એટલે કેટલા આવ્યા? બે. કેટલા આવ્યા? બે. તો અહીંયા એ બી એટલે કેટલા થશે? બે. અને બીસી, બીસી એટલે કેટલા આવ્યા? એક. બરોબર. હવે પાયથાગોરસના પ્રમેયમાં શું કે આ શું છે? કાટખૂણો છે. તો કાટખૂણાની જે સામેની બાજુ હોય ને, એટલે કે એસી, એને કહેવાય કર્ણ. તો એને શું કહેવાય? કર્ણ. કર્ણ કીધું. એસી એ કર્ણ થયો અને આ બે બાજુઓ થઈ. ઓકે, તો પાયથાગોરસનો પ્રમેય એવું કહેવાય કે કર્ણનો વર્ગ, કર્ણ એટલે કોણ? એસી, એટલે એસીનો વર્ગ બરાબર બે બાજુના વર્ગનો સરવાળો. બે બાજુ એટલે એ બી અને બીસી, આ બંનેના વર્ગનો સરવાળો, એટલે એ બીનો વર્ગ, એવી રીતે આ બીસીનો એ વર્ગ.
એટલે એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ પ્લસ બીસીનો વર્ગ. ચલો, એબી એટલે કેટલા છે? કેટલા? 2. તો અહીંયા લખી દો 2, એનો શું આવે? વર્ગ. અને બીસી એટલે કેટલા? 1, એટલે અહીંયા આવશે 1, એનો શું આવશે? વર્ગ. ચલો, 2નો વર્ગ એટલે 4 અને 1નો વર્ગ એટલે 1 જ. તો 4 ને 1 કેટલા થશે? 5. અને આ બાજુ શું છે? એસીનો વર્ગ. હવે આપણને જોઈએ કેટલું? એસી જ જોઈએ. આ એસીનું માપ જોઈએ, એસી એટલે કર્ણનું માપ જોઈએ, પણ અહીંયા તો એસીનો વર્ગ, એસીનો શું છે? વર્ગ. તો આપણે આ વર્ગ દૂર કરવો હોય ને, વર્ગ દૂર કરવો હોય તો સામે થઈ જાય વર્ગમૂળ. ધારો કે અહીંયાથી હું આ વર્ગ દૂર કરું તો સામે બની જાય વર્ગમૂળ. એટલે હવે એસી બરાબર કેટલા આવ્યા? વર્ગમૂળમાં 5. એટલે એસીનું માપ કેટલું આવ્યું? વર્ગમૂળમાં 5. તો આ 5 વર્ગમૂળમાં 5 આવી રીતે આવ્યા પાયથાગોરસના પ્રમેય અનુસાર. ચલો, હવે શું કરવાનું? આ પોઈન્ટ એ અને આ પોઈન્ટ સી પરિકર લેવાનું, એ બંને પોઈન્ટને પરિકરનું માપ અહીંયા રાખવાનું આટલું. ચલો, આ માપ રાખ્યું. તો આ જે માપ આવ્યું હશે ને એ સંખ્યા રેખા ઉપર વર્ગમૂળમાં 5નું માપ કહેવાય. આ સંખ્યારેખા ઉપર વર્ગમૂળમાં 5નું માપ કહેવાય. તો ચલો, હવે એ પોઈન્ટ આગળ રાખ્યું આપણે, એ પોઈન્ટથી આ સી પોઈન્ટ સુધી રાખ્યું અને આમ લઈને આમ દોરી દેવાનું, બરોબર. એ પોઈન્ટથી આ સી પોઈન્ટ સુધી રાખ્યું, આમ લઈને આમ એને દોરી દેવાનું, બરોબર. તો આ જે પોઈન્ટ આવ્યું ને, આ જે પોઈન્ટ આવ્યું એને કહેવાય વર્ગમૂળમાં 5. તો આ પોઈન્ટ આવ્યું એને શું કહેવાય? વર્ગમૂળમાં 5, બરોબર. તો આ પોઈન્ટ એ શું છે? વર્ગમૂળમાં 5. હવે જો આપણે જોવું હોય સાચું ખોટું, તો આપણને જો વર્ગમૂળમાં 5ની વેલ્યુ ખબર છે કેટલી છે? 2.23. આ કોની? વર્ગમૂળમાં 5ની કિંમત. હવે 2.23 એટલે કોની કોની વચ્ચે આવે? 2 અને 3, અને 2.23 આ બંનેની વચ્ચે આવે. તો જો અહીંયા 2 અને અહીંયા આ 3, તો આ બંનેની વચ્ચે કોણ આવી ગયું? વર્ગમૂળમાં 5. એટલે આવું કહી શકાય 2 અહીંયા વર્ગમૂળમાં 5 આવે ને અહીંયા 3 આવે, બરોબર. તો આવી રીતે વર્ગમૂળમાં 5 આપણે શોધી લેવાનું, બરોબર. આવી રીતે વર્ગમૂળમાં 2 શોધી શકાય અને 3 શોધી શકાય, જેનો વિડીયો મેં મૂકી દીધો છે, આગળ જોઈ લેજો મારી ચેનલમાં Monik Educationમાં.